દર્શક મિત્રો, ખેડા કેમ્પ ખાતે રૂપિયા 1.48 કરોડનો દારૂ નાશ કરવામાં આવ્યો. કુલ 30,847 ગેરકાયદેસર દારૂની બોટલો પર રોલર ફેરવવામાં આવ્યું. જિલ્લામાં દારૂબંધીના ચુસ્ત અમલીકરણના ભાગરૂપે ખેડા કેમ્પ ખાતે રૂપિયા 1.48,46,488ની કુલ રકમ 30,847 દારૂની બોટલ પર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો. મહેમદાવાદ પોલીસ સ્ટેશનની હદમાં રૂપિયા 73,19,113 કિંમતની 16,527 બોટલ, લિંબાસી પોલીસ સ્ટેશનની રૂપિયા 64,92,550ની કિંમતની 12,124 બોટલ અને ખેડા ટાઉન પોલીસ સ્ટેશનની રૂપિયા 10,34,625ની કિંમતની કુલ 12,124 બોટલ જપ્ત કરેલી.
Suraj Barot, Sub divisional magistrate, Kheda. આજે અહીંયા ખેડા કેમ્પ ખાતે દારૂ નાશનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં મહેમદાવાદ પોલીસ સ્ટેશનની કુલ બોટલ 16,527, કિંમત રૂપિયા 73,19,313, ખેડા ટાઉન ખાતેના 2196 બોટલ તથા 10,34,625 રૂપિયાની કિંમતનો દારૂ તથા લિંબાસી પોલીસ સ્ટેશનના 12,124 બોટલની 64,92,550 કિંમતનો દારૂ, આમ કુલ 30,847 બોટલ તથા 1,48,46,488 રૂપિયાની કિંમતના દારૂનો અત્રે નાશ કરવામાં આવેલ છે. અત્રે નાયબ પોલીસ અધિક્ષક શ્રી કૃણાલ રાઠોડ સાહેબ છે તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી નશાબંધી અને આબકારી વિભાગમાંથી પણ અહીંયા હાજર છે. તમામ પોલીસ મિત્રો તથા મીડિયાકર્મીઓ, હું તમામનો આભાર માનું છું. આ સાથે જ 2જી ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિ આવે છે, ત્યારે હું તમામને સંદેશો પાઠવું છું કે આપણે દારૂના વ્યસનથી તથા અન્ય તમામ પ્રકારના વ્યસનથી દૂર રહીએ અને એક સ્વસ્થ અને વ્યસનમુક્ત સમાજ બનાવીએ. ધન્યવાદ.